સુરતના વોર્ડ નંબર ઓગણીસ આંજણા ડુંભાલ વિસ્તારમાં કોંગ્રેસના ગઢમાં ગાબડું પડ્યું છે. એક સાથે એકસો પચાસથી વધુ લોકો ભાજપમાં જોડાયા છે. બીજેપી કાર્યકર્તાઓની આગેવાનીમાં લઘુમતી સમાજના લોકો બીજેપીમાં જોડાયા છે. સુરતમાં કોંગ્રેસના ગઢમાં ગામડું પડ્યા હોવાના samachar સામે આવ્યા છે. વોર્ડ નંબર ઓગણીસ આંજણા ડુંભાલ વિસ્તારમાં અનવરનગરમાં લઘુમતી સમાજના લોકો આજે બીજેપીમાં જોડાયા છે. એકસો પચાસથી વધુ લોકોએ આજે ભાજપનો ખેસ પહેરીને કોંગ્રેસને અલવિદા કહ્યું છે. કોર્પોરેટર નાગરભાઈ પટેલ, વિજયકુમાર ચોમલ, રમીલાબેન પટેલ અને લતાબેન રાણાના અધ્યક્ષસ્થાને તમામ લોકો આજે ભાજપમાં જોડાયા છે. ભાજપમાં પણ જોડાયેલા તમામ લોકોનું કહેવું છે કે બીજેપીની સરકાર દેશમાં વિકાસ કરી રહી છે અને વિકાસમાં સાથ આપવો એ અમારું કર્તવ્ય છે. એકસો પચાસથી વધુ લોકોએ આજે ફરી કેસરીયો ધારણ કરતા કોંગ્રેસના ગઢમાં મોટું ગાબડું પડ્યું છે.
मेरा नाम કમરુ સૈયદ है, मैं બીજેપી કાર્યકર્તા हूँ.
શું પ્રોગ્રામ હતો?
અમે વોર્ડ નંબર ઓગણીસ અંજાના ડુમાલમાં આવેલા અનવરનગરમાં અમે જાહેર સભા રાખેલી, કેમ કે પંદર વર્ષથી ત્યાં એક પણ બીજેપીની કોઈ જાહેર સભા નહીં હતી. પણ ત્યાંના સ્થાનિક કાર્યકર્તા ફારૂક શાહને અમે લોકો વાત કરી કે ભાઈ, વિસ્તારનું કામ નહીં થાય તો તમે જોડો બીજેપીની સાથે, બીજેપી કામ કરે છે. તો એ કાર્યકર્તા ફારૂક શાહ અમે લોકો મળીને લગભગ રવિવાર ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજે રવિવારને દિવસ અમે લોકો જાહેર સભા રાખી. જાહેર સભામાં અમારા એરિયાના corporator Nagarbhai Patel, T P chairman Vijaybhai Chomal, T P chairman Ramilaben અને લતાબેન રાણા ઓર એમાં નાગરભાઈ આવેલા અને નાગરભાઈએ લગભગ સો આ કાર્યકર્તાને ગલામાં કેસ પહેરાવીને બીજેપીમાં એ લોકોને સામેલ કર્યા. એ લઘુમતીથી આવે છે બધા લોકો.
લોકોને શું કહેવું?
હું લોકોને એ મેસેજ કહેવું છું કે ભાઈ, આપણા વિસ્તારમાં તમે બીજેપીમાં જોડો અને વિસ્તારમાં કામ કરો, કેમ કે ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે લોકોના કામ કરે છે. સબનો સાથ ના સબનો વિકાસ. આજે અમારા વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ.